તો મિત્રો, આ બંને કેમ આવી રીતના ડાન્સ કરી રહ્યા છે? માંડવિયા અને જાનિયા તો કદાચ આ સાઈડ ડાન્સ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો ને, આ બાજુ માંડવિયા જાનિયા ડાન્સ કરી રહ્યા છે, પણ આ બે જે અઘરી નોટું છે એ તો અહીંયા ડાન્સ કરી રહ્યા છે. તમને એવું નથી લાગતું કે ડાયડમાં કંઈક કાળું હોય? મને તો એવું લાગે છે કે પૂરેપૂરી ડાયડ જ કાળી હોય. પણ તમને શું લાગે છે એ તમે કોમેન્ટમાં કહી શકો છો. પણ અસલી મોજ તો એ લે જ છે, જે હોય ડાયડમાં કાળું એ તમે કોમેન્ટમાં મને કહી શકો છો. પણ આ જે ખરેખર જાન આવી ગઈ હતી અને જો તમે આ જાનની જ મજા કંઈક અલગ જ હોય છે. જો આ ભાઈને બગાસું આવી રહ્યું છે, એકદમ સરસ જાન જઈ રહી છે અને બગાસા ખાઈ રહે છે. સોંગ પણ મસ્ત વાગી રહ્યું હતું, પદ્માવાળું ગુજરાતી સોંગ તમને ફેમસ ખબર હશે, એ પદ્માવાળા સોંગ ઉપર બગાસા ખાય છે. આ ભાઈ પણ જુઓ યાર, મસ્ત ડાન્સ કરી રહ્યા છે, સરસ. અને આ તો ભાઈ અમારા જીગરી દોસ્તાર છે, સ્કૂલના ફ્રેન્ડ છે, જે જેકેટ પહેર્યું હતું, એટલે કે શર્ટ પહેર્યો હતો ચેક્સવાળો, એ જેકેટની સોરી યાર. પણ આ તમે જો સાફા પહેરીને અમારા જેટલા પણ જે જાનૈયા છે એ ઓલરેડી તૈયાર થઈ ગયા છે. જો સાફો ગુલાબી કલરનો અને આસમાની રંગ જો બહુ મસ્ત લાગી રહ્યા છે. જો સેલ્ફીની અંદર પણ મસ્ત ગુલ છે, સ્નેપચેટની અંદર ફોટા પાડી પાડીને પોતાની ગર્લફ્રેન્ડને ઇમ્પ્રેસ કરવા માંગશે. અને ડાન્સ જો ભાઈ, રાત આવીએ અને જો લગ્નમાં ગયા હોય ને ડાન્સ ના બને તો તો મજા જ ના આવે ને યાર. ડાન્સ તો હોવો જ જોઈએ, ડાન્સની મજા જ કંઈક અલગ છે. તમે જોઈ રહ્યા છો કેટલા બધા માણસો અલગ અલગ, એની કે મેં બધું મિક્સ કર્યું છે, દિવસનો અને રાતનો ડાન્સ બધા જ મેં અલગ અલગ રીતે શૂટ કર્યા છે. તમને પણ કદાચ આ વિડીયોથી તમને મજા આવશે. પણ ખરેખર જે જાનમાં કોઈ કહે ને કે આ કપડાં સારા નથી લાગતા, તો ફટાફટ બીજા કપડાં પહેરે. અને જે એક જોડી જ લાવ્યો હોય ને એ મૂંઝાતો હોય છે. એટલે આ ઘણી બધી ખટપટી હોય છે, બહેનોમાં પણ હોય છે, કદાચ ભાઈઓમાં બહુ ઓછું હોય છે, કારણ કે જાય ને એમાં તો શું જે કે આ પહેર્યું ફટાફટ તૈયાર. પણ બહેનોમાં કદાચ આવું વધારે હોય છે, મેચિંગ કરવું, આ કરવું, મેકઅપ કરો, ઓલું કરવું, ફલાણું કરવું, ઢીકડું કરવું. તમને શું લાગે છે કોમેન્ટમાં મારી બહેનો તમે મને જણાવી શકો છો. અને આ જોઈ ગયા છો તમે વરરાજા અને વહુ પહોંચી ગયા છે ઘરે. નાઇટનો સમય છે અને બહુ સરસ લાગી રહ્યા છે. અને હું અવાજ પણ આપી રહ્યો હતો બૂમ બૂમ, એટલે કે એમને બોલાવી રહ્યો હતો. આ બાજુ જોવે એટલે સીન આવી જાય. તો તમે જ્યારે લગ્નમાં જાઓ છો તો ત્યારે તમે જોયું હશે કદાચ કે મંડપનું ડેકોરેશન જોયું હશે, અંદર જે ખાણીપીણી વસ્તુ છે, કોણ કોણ શું શું કરી રહ્યું છે, કોણ કઈ મસ્તીની અંદર મોજ લઈ રહ્યું છે, લગ્નની અંદર કોણ કેવી કેવી મજા લેવા આવે છે, ફક્ત ખાવા માટે જ આવે છે કે પછી અહીંયા કણે જે તમે ડેકોરેશન જોઈ રહ્યા છો અહીંયા ફક્ત ને ફક્ત ફોટા પડાવવા આવે છે. તમને શું લાગે છે કે સેલ્ફી પડાવવા આવે છે કે પછી કોઈની નિંદા કરવા આવે છે કે પછી કોઈ આવું બધું ડેકોરેશન જોઈને જલન થાય કે ભાઈ મારે પણ આવા લગ્ન કરવા હતા પણ રહી ગયા, આવું ડેકોરેશન કરવું હતું પણ રહી ગયું. પણ ખરેખર આવું ડેકોરેશન કોઈ કરી શકતું નથી. જે સામાન્ય માણસ છે એ કદાચ નથી કરી શકતો, જે ગરીબ છે એ નથી કરતો. ખાસ કરીને અમારા જે ગામડામાં છે, અમારી તો હાલત જ ખરાબ છે. આવા લગ્નની વાત તો ક્યાં કરવી, આવું બધું ડેકોરેશન કરવાનું થાય પણ નહીં. પણ જો લગ્ન હોય તો ગરબા હોય તો ગરબાની અંદર એન્જોય પૂરી રીતે થઈ રહ્યો છે અને બહુ મોટું ચક્કર તમે જોઈ શકો છો. ગરબા રમવા તો મને પણ ફૂલ ગમે છે, પણ આ જગ્યાએ હું એક પણ રાઉન્ડ માર્યો નથી રાતે ગરબાનો. એટલે તમને વિચાર આવી શકે, કારણ કે હું 11:30 સૂઈ ગયો હતો. થોડું ઘણું જે મેં શૂટ કર્યું હતું સ્ટાર્ટિંગની અંદર, આ બધા એ જ વીડિયો છે, પણ મને જોવાની મજા નથી આવતી, ખાલી ગરબા રમવાની જ મજા આવે. હા, કદાચ શૂટ કર્યું હતું થોડા ઘણા વીડિયો, એટલે આ તમે જોઈ રહ્યા છો જે વીડિયો મેં શૂટ કર્યા હતા. પણ લગ્નની અંદર જે બીજી મજા છે ને, મેં કીધું ને, ખાવાની પણ અલગ મજા છે ભાઈ. અને એમાંય પાછું જે આ ટાઈપનું ખાણીપીણું હોય અહીંયા તો યાર ભાઈ જાણે કે ખરીદી લેતા હોય ને એવી ભીડ લાગી હોય છે. મેં જોયું હતું યાર, જમવામાં કોઈ આમ શાંતિ જ નહીં કે મળી જ જવાનું છે જમવા. બધાને ખબર છે કે પૂરતું જ જાનિયા માટે પણ બનાવ્યું છે કે જે મહેમાન આવ્યા છે એમના માટે જ બનાવ્યું છે, પણ છતાં પણ એટલી બધી પડાપડી જ્યારે જમવાનું થાય ને ત્યારે જોવા મળે છે ને ત્યારે એમ થાય કે એ ભાઈ આવી ગયા બધા ભૂખડ. સોરી યાર, પણ વર્ડ્સ વાપરવો પડે છે, પણ મને એવું લાગે છે. પણ આજે તમે ડેકોરેશન જોઈ રહ્યા છો ને, બહુ મસ્ત છે યાર ભાઈ. ખર્ચો પણ ઘણો બધો થઈ ગયો લાગે છે ભાઈ. આવો ખર્ચો આપણે ગામડાવાળા કરી શકીએ, ના કરી શકીએ, તમે કોમેન્ટ કરીને કહી શકો છો. આ હું તો ડેફિનેટલી મારું ફેમિલી તો સાયકલ લેવામાં પણ હજાર વાર વિચારવું પડે, તો આવો ખર્ચો તો અહીંથી કંકોડામાંથી કરે, પણ આ તો આપણું નસીબ છે ને. આ જો ફોટા નાના છોકરા માટે સાયકલ, પણ આ મોટા મોટા જે વડીલ હતા ને, જે ઉંમર લાયક, એમને પણ આ જગ્યાએ ફોટો પડ્યો હતો. મને એ જોઈને બહુ જ આનંદ મળ્યો, કારણ કે ખુશી ગમ્યાથી મળી શકે છે, ફક્ત આપણે ગોતવાની જરૂર છે. નાના થઈ જાય, મોટા થઈ જાય. આ છે ફુગા. ફુગા એટલે તમને ખબર છે, લાલ કલરના અને સફેદ કલરના ફુગા છે. એ ફુગા ઉપર કંઈક આડાઅવળું વાયરિંગ બાયરિંગ કરતા હશે આપણે, આપણને તો કંઈ ખબર પડે નહીં અંદર કેવી રીતના ફુગા ઉઠશે. આપણને એમ હતું કે કોઈક બધા ટાંકણી મારશે, ઓલા છે બર્થડેની અંદર ને બધા ટાંકણી મારતા, એવી રીતના ફૂટશે, પણ ખરેખર એવું નહોતું. કંઈક વાયરિંગ ગોઠવતા હતા આપણે અને પછી ફૂટશે. પણ ખરેખર આ જે ફુગા જે ફોડ્યાની ખરેખર જે ટાઈમિંગ હતું ને એ સેટ લગભગ મારા ખ્યાલ મુજબ નહોતું થયું, અને પૂરેપૂરા જે ફુગા ફૂટવા જોઈએ એક સાથે એ બધાએ હું કે ઉપર હવામાં ઉડવા જોઈએ, એ ઉડ્યા નહોતા. ફૂટવા જોઈએ શું યાર, મને તો ફૂટવાની જ છે, પણ એક જે મોટો ફુગો છે એ કદાચ ફૂટે છે ને બાકીના જે ફુગો છે એ ગેસથી ભરેલા હોય છે, એ હવામાં જાય છે, પણ એકસાથે જવા જોઈએ, પણ ખરેખર આ એકસાથે ગયા નહોતા. તમે થોડા ઘણા જોઈ શકશો. એની સિવાય જે ફટાકડા ફૂટી રહ્યા હતા ને એ ભાઈ ગજબના ફૂટી રહ્યા હતા ભાઈ. અને એની સિવાય જે કહેવાય છે ને કી કી ચી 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 ચૂ ચૂ, એવું પણ બધું જે વાતાવરણ હતું એ પણ અહીંયા મેં જોયું હતું. એટલે કે જે ઘણીવાર તમે જોયું હશે કે ફલાણા ફલાણા આમ, ફલાણા ટીકડા આમ, એટલે કે નાની નાની જે ચર્ચાયું છે લગ્નની અંદર એ જોવા મળે જ છે. ફલાણું આમ છે, ફલાણું આમ છે, આ અધૂરું છે, આ ઢીમું છે, આ ફલાણું છે. અને આવું મેં આમ તો લગ્ન ગમ્યા હોય ને અમે આવી ચર્ચા જોઈ જ છે. એ પછી ગમે એ બાબતની હોય, એ પછી ગમે એ વસ્તુ ગમે એટલું તમે સારું કરો, ગમે એ વસ્તુ કરો ને, પણ તો એ જે લોકોની જે એક શું કહેવાય વિચારધારા છે ને, ચી ચી ચૂ ચૂ, એ તો કરવું જ પડે છે ભાઈ. એટલે બધા જ પ્રકારના લોકોની જરૂર છે જીવનની અંદર. નિંદા કરવાવાળા પણ જરૂર છે, લાલચવાળા પણ જરૂર છે, લોભવાળા પણ જરૂર છે, અભિમાનવાળા પણ જરૂર છે, ક્રોધવાળા પણ જરૂર છે. એટલે બધાય જરૂરી છે જીવનમાં. હા ભાઈ, તૈયારી કરી રહ્યા છે કે આપણે જ્યારે સિંગલ આપે, ઓલું નથી કહેતા આપણે શું કહેવાય ને, અમ્પાયર. હા, અમ્પાયર ઊંચી આંગળી કરે છે, આઉટ છે કે નથી આઉટ, એની ગોળે હવે ફટાકડા ફૂટી ગયા. અને હવે જે લાઇટો થશે ને એ ગજબ લાઇટો, શું યાર, સોરી યાર, લાઇટ ઓલું શું કહેવાય એને, ફુવારા નીકળે ને શું કહેવાય યાર, આપણે યાર ગામડાવાળાને ખબર પણ ના પડે યાર કે આને શું શું કહેવાય એને. આપણે તો પહેલી વાર જોયેલું આવું બધું, પહેલી વાર આવા લગ્ન કરેલા, આપણે આવું ક્યાં જોયેલું હોય આવા ફુગ્ગા ને ફુગ્ગા. અમારે તો કાંઈ નહીં, બાવળિયા છે નકરા, અને એક મંડપ નાખ્યો હોય, એકાદ બે ચકલી બોમ્બ લાવ્યા હોય, વાહ વાહ મજા મજા પૂરું થઈ જાય. જોકે ચકલી બોમ્બે નથી લાવતા, ખાલી મંડપ નાખ્યો હોય અને મોહનથાળ અને ટોપરા પાક બે આઈટમ હોય. હવે અહીંયા તો આઈટમ પણ ઘણી બધી હોય છે. તો આવા લગ્ન કરવા બહુ મુશ્કેલ હોય છે ને જ્યારે ખાવાનું ટાઈમમાં શું ખાવું ને શું ન ખાવું ને એ જ નથી ખબર પડતી. પહેલાં તો ઓલું સૂપ જેવું કંઈક આપે, શું કે સૂપ, હા એ આપે ત્યારે જ કંઈક અલગ જ લાગે છે. પણ છતાં પણ કહેવાય છે ને કે સૂપ છે એ પીવાનો હોય છે, શા માટે પીવાનો હોય છે, શું લેવા પીવાનો હોય છે, એ આપણને કાંઈ જ નથી ખબર. બધા કહેતા હોય છે કે ભૂખ વધારે લાગે એટલે કદાચ પીવામાં આવતો હોય છે, પણ ખરેખર એવું છે કે નહીં એવું મને કોઈ જ આઈડિયા નથી. હવે આગળ તમે જોઈ રહ્યો છો આ ફટાકડા ફૂટે છે પણ અવાજ નહીં આવે, કારણ કે અહીંયા કણે મારું જે વોઇસ છે એ હું નાખું છું એટલે ફટાકડા નહીં ફૂટે. અહીંયા એન્ટ્રી થઈ રહી છે હવે વરરાજાની અને વહુની જે એન્ટ્રી લઈને આવ્યા છે, જે રિસેપ્શન કહે ને, આ એવું કંઈક રાખ્યું છે. એટલે આ જો આ બધા ફુવારા છે ને આ બાજુના ત્રણે જ ચડે છે, છેઠ લગીને મૂક્યા હતા બોલો. તો આવડાનું કામ રહ્યું ને થોડું કાચું હોય એવું મને લાગ્યું, પણ કાચું નહોતું, કારણ કે જે કાઉન્ટ ગોઠવતા હતા ને એ આગળ સૂપ ગોઠવતો, હતો સૂપ પીવા માટે માણસોની પડાપડીના કારણે આ જે ફુગા છે અને આ જે ગોઠવું હતું ને વારંવાર પાડી દેતા હતા એ લોકો, એટલા માટે એમનું જે મેનેજમેન્ટ હતું, જે ગોઠવેલું હતું ને એ બધુંય એમની એમ રહી ગયું ને આ બાજુની સાઈડ ત્રણે જ ફૂટે છે અને ઓલી બાજુની સાઈડ અડધા લગી જ ફૂટે છે, બાકી આખે સાઈડ જ્યાંથી આવે છે ને ત્યાં લગી આ ફૂલઝડી જેવું શું કહેવાય, આ એ ફટાકડા કેવું છે કહેવાય, એ સેટ લગી ફૂટ્યા હતા. અને આ નજીક આવી ગયા છે ભાઈ વરરાજાની, તમે જોઈ શકો છો. એટલે જે ફોટાવાળાનું, જે વિડીયો શૂટિંગવાળાનું જે કામ હોય છે ને, એ તો ભાઈ અઘરું છે ભાઈ યાર. કઈ રીતે શૂટ કરતા હોય છે આવડા, કન્ટિન્યુ ચાલુ ને ચાલુ, આમ રહેવાનું આમ રહેવાનું, ફલાણું રહેવાનું, ઢુકડું રામ, પણ મજા તો આવે છે યાર. લગ્નની અંદર એન્જોય કરવો જોઈએ, જવું જોઈએ, મોજ લેવી જોઈએ, બધી પ્રકારની મોજ લેવી જ જોઈએ. તો આ તમે જોઈ રહ્યા છો, અમુક ફોટા પાડી રહ્યા છે. હવે જે કાઉન્ટર છે એ ચાલુ થઈ ગયા છે, એટલે જમી જમીન નીકળશે અને મજા છે. પણ ભાઈ લગ્ન કરવું ને એ પણ એક મજા છે. અને જે લગ્નમાં જે આવ્યા હોય કાકા, ફૂઈ, મામા, માસી, ભાઈઓને બધા ભેગા થઈને હળી મળીને જે ટૂંકમાં આનંદ મળે આવી રીતે લગ્ન કરવામાં. પણ હવે બીજું તો મારે કંઈ એવું નથી, કારણ કે આમાં બીજી બાબત એ છે કે આપણે રહીએ એ નાના માણસો, એટલે આમાં કંઈ વધારે કહેવાય નહીં, ફક્ત એન્જોય કરાય, જુઓ. અને મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો. એટલે કે જે મારી ચેનલ છે Time Is Money Vlogs, એના જો વિડીયો તમને સારા લાગે તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો, એટલે મને પણ મોટિવેશન મળશે અને મને કંઈક જાણવું મળશે. હા, બાકી મારી વાત કરું તો હું આવા કોઈ પ્રકારના ખર્ચા કરવા માંગતો નથી. ઓ ભાઈ ગજબના બધા જ છૂટા. હા, આવું કરવાની ઈચ્છા ખરી, ફુગા ઉપર ઉડી જાય ને એટલું કરવાની ઈચ્છા. હા, ઓલા જે ફુવારા થાય ને એ વસ્તુ કરવાની ઈચ્છા નહીં, પણ જે ઓલા ફુગા ઉડીને જાય ને એ I like it, એવું વસ્તુ કરવું જરૂરી છે, પણ ઓલું નહીં. પણ છતાં પણ મને એમ થાય કે આવા ખર્ચા આપણેથી થાય નહીં અને કરવાય નથી, જો કે થાય જ નહીં કોઈ જાતનું મંડપ નખાય એવું નથી, તો આવા ખર્ચા ત્યાં કરવા, કંકોડામાંથી કરવા. બાકી આ ફુગ્ગા ઉડે એવું બધા આપણું ડ્રીમ ખરું કે ભાઈ આવું કરવું જરૂરી. બીજું તો મને નથી લાગતું, ફટાકડામાં પણ રસ નથી, બીજા ડેકોરેશનમાં રસ નથી. આ ખાણીપીણીની વસ્તુ સારી હોવી જોઈએ, એ વસ્તુ I like it. બાકી આ જો કલર કલરના ફટાકડામાં આપણને રસ નથી, લીલો, લાલ, પીળો, મોરપીસ, ચાંબલી જે હોય ઉડાડો નહીં માનતે.